નમસ્કાર દોસ્તો, જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ માનવતા છે તે મરી રહી છે, ઇન્સાનિયત મરી રહી છે. આવો જ એક કિસ્સો છે તે સામે આવ્યો છે. એક દીકરી છે જે જીવતા જીવ પોતાના બાપને ન મળી શકી, પરંતુ તે જમીનમાં દફન હતી અને પોતાના પિતાને સપનામાં આવે છે. એ પોતાના બાપને કહે છે, એ રડે છે અને રડતા રડતા પોતાના બાપને કહે છે કે મને અહીંયાથી લઈ જાઓ. એનો પિતા છે તેના ઘરે જાય છે, પરંતુ આ દીકરી મળતી. બીજી તરફ એ દીકરી છે તે વારંવાર પોતાના બાપને સપનામાં આવે છે અને સપનામાં આવીને રડે છે અને રડે છે એટલું જ નહીં, તે કહે છે કે મને અહીંયાથી લઈ જાઓ. આખરે પોલીસ છે તે આ દીકરી સુધી પહોંચે છે, પરંતુ આ દીકરી જમીનની અંદર દફન હોય છે અને એ દફન દીકરીને જ્યારે બહાર કાઢે છે ત્યારે દીકરી બોલે છે કે આખરે તેની સાથે શું થયું છે, કઈ રીતે માનવતા મરી ગઈ છે, કોના ઉપર ભરોસો કરવો અને કોના ઉપર ન કરવો એના ઉપર પણ આ દીકરી છે તે સવાલો છોડી ગઈ છે. શું તમામ મામલો છે, ક્યાંની આ ઘટના છે અને આખી ઘટના શું છે, એ દીકરી કોણ છે, એ બાપ કોણ છે અને આખરે એ દીકરી સાથે શું થયું છે અને શું ખુલાસા થયા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ ઘટના આપણા દેશના હરિયાણાની છે. હરિયાણાનું ફરીદાબાદ કરીને શહેર છે. આ શહેરની અંદર રોશન કોલોની ગ્રામ્ય વિસ્તાર હોય છે. આ શહેરના રોશન કોલોની કરીને એક વિસ્તાર છે, જેમાં ગલી નંબર 1 અને મકાન નંબર 61 છે, જેનો માલિક છે અરુણકુમાર. આ અરુણકુમાર છે તેને કપડાનો વ્યવસાય છે. એવું પણ મનાય છે કે તે સ્પોર્ટના અલગ અલગ સાધનો બનાવે છે અને સારી એવી તેની ઇન્કમ થતી હતી. આ અરુણકુમારના લગ્ન છે તે યુપીની અંદર થાય છે તન્નુ રાજપૂત નામની દીકરીની સાથે વર્ષ 2023માં, મતલબ કે 2 વર્ષ પહેલાં આ ફિરોઝાબાદનો ખેડા મોહલ્લો છે ત્યાં આમના લગ્ન થાય છે. યુપીની અંદર 2 વર્ષ પહેલાં લગ્ન થાય છે. તન્નુ રાજપૂતની 23 વર્ષની ઉંમર હોય છે અને તે પોતાના સસુરાલમાં આવે છે, પરંતુ અચાનક તે ગુમ થાય છે. એપ્રિલ 2025ના રોજ, આ એપ્રિલ મહિનામાં તે ગુમ થઈ હોવાની તેનો પતિ છે તે ફરિયાદ નોંધાવે છે 24 એપ્રિલના રોજ.
પોલીસ તેની પૂછપરછ તપાસ કરે છે, પરંતુ મળતી નથી. પોલીસ અરુણને પૂછે છે કે શું પ્રોબ્લેમ હતી, ઘરમાં ક્યારેય ઝઘડા થયા છે કે કેમ? તો તેનું કહેવું છે કે 2 વર્ષથી અનેક વખત એવું થતું હોય છે, નાના મોટા ઝઘડા અણબનાવો છે તે ઘરની અંદર થતા હોય છે, કોઈ મેજર મોટો ઝઘડો નહોતો. પોલીસ તપાસ કરે છે. અરુણ છે તે વારંવાર રોજ પોલીસ સ્ટેશન આવે છે અને પોતાની પત્નીની શોધખોળ કરવા માટે પોલીસને આજીજી કરે છે. બીજી તરફ 2 મહિનાનો સમય વીતે છે અને તેનો પિતા, જે આ દીકરીનો બાપ હોય છે, ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદમાં, ત્યાં આ દીકરીના પિતાને એ દીકરી છે તે સપનામાં આવે છે. એ સપનામાં આવે છે તન્નુ રાજપૂત સપનાની અંદર તે રોવે છે અને પોતાના પિતાને કહે છે કે તેને લઈ જાઓ. આવું એક વખત નહીં, અનેક વખત પોતાના પિતાને સપનું આવે છે. પોતાના પિતાને જાણ થાય છે કે તેની દીકરી છે તે ગાયબ થઈ ચૂકી છે, કારણ કે તેના સસુરાલના તેના પતિએ તેને કીધું હતું. પરંતુ દીકરી હવે સપને આવી રહી છે અને સપને તો આવી રહી છે, પરંતુ રડી રહી છે ને એમ કહી રહી છે કે મને અહીંયાથી લઈ જાઓ. દીકરી ક્યાં હશે, કઈ સ્થિતિમાં હશે, કેમ આવા સપના આવે છે? આ પિતા છે તે ભાંગી પડે છે. આખરે પલ્લા પોલીસ સ્ટેશને તે પહોંચે છે અને પોલીસને આ રજૂઆત કરે છે કે તેની દીકરી ગાયબ છે, તેને શોધી આપવામાં આવે. પોલીસ તેને આશ્વાસન આપે છે, પરંતુ દીકરીનો કોઈ પતો નથી લાગતો. દિવસ વીતે છે, અઠવાડિયું વીતે છે, પરંતુ નથી. આખરે આ પિતા છે તે પોતાની દીકરી માટે પોલીસ સ્ટેશનના જે ડીસીપી હોય છે મહિલા, તેની સામે રડી પડે છે, તેની સામે કરગરે છે. આખરે આ મહિલા ડીસીપી છે તેને તેના ઉપર દયા આવે છે અને તેને આશ્વાસન આપે છે કે અમે ગમે ત્યાં દીકરી હશે તેને કાઢીને રહેશું, તેને શોધીને રહેશું. આખરે આ કેસ છે તે Crime બ્રાન્ચને સોંપવામાં આવે છે. Crime બ્રાન્ચ તપાસ શરૂ કરે છે. બીજી તરફ આ પિતાને સપના આવતા હતા એ જ ઘરના જ્યાં દીકરી રહેતી હતી. પિતા પણ તેને શોધવા માટે ત્યાં જાય છે. પોલીસ તપાસ કરે છે, કોઈ જાણકારી આ દીકરીની નથી મળતી. આસપાસના વિસ્તારમાં પૂછે છે, પરંતુ જે દીકરીના પિતા હતા તેને એ ઘરની નીચે જે ખાડો હતો ગટર માટેનો, તેના જે પાણી માટેનો બનાવે છે, ખાડો ફ્રેશ ખોદેલો હતો અને બુરવામાં આવ્યો. આ તેના પિતાને ત્યાં જ તેનો જીવ છે ત્યાં જતો હોય છે, જેના કારણે આ પિતા છે તે પોલીસને કહે છે કે આ ખાડોની અંદર ગમે તે છે. પોલીસ આ ગામના લોકોને પૂછે છે તો ત્યાં દરેક લોકો એવું કહે છે કે અમારે આ નોર્મલ છે, અમારા ગામમાં અમારા અહીંયા ગટરની વ્યવસ્થા નથી, તો ગંદકીનું ગંદુ પાણી છે તે અમે ખાડો ખોદીને આ રીતે પાઇપ ફિટ કરીને તેમાં નાખતા હોઈએ છીએ, તો કંઈ નવાઈની વાત નથી. પરંતુ પિતા છે તેનો જીવ છે તે મકાનની નીચે ખાડામાં રહેતો હતો. આખરે તે પોલીસને રિક્વેસ્ટ કરે છે અને પોલીસ તેમાં વધુ તપાસ કરે છે. આ પરિવારને પૂછે છે તો તે ગુસ્સે થાય છે કે ખાડો છે આખા ગામને છે ને અમે કર્યો છે.
2 મહિના અગાઉ આ ખાડો ખોદવામાં આવ્યો હતો. પોલીસને આ જાણકારી મળે છે. આખરે પોલીસ છે તે આ ખાડો ખોદાવે છે અને જ્યારે ખાડો ખોદે છે ત્યારે માત્ર 5 ફૂટના ખાડાની અંદર આ દીકરી છે તેને સુવડાવી દીધી હોય મોતની નીંદરમાં. એ કહોવાઈ ચૂકો હોય છે તેનો મૃતદેહ એને બહાર કાઢવામાં આવે છે, તેને પીએમમાં મોકલવામાં આવે છે. બીજી તરફ આ જે દીકરી છે તેનો સસરો છે તેને પોલીસ અરેસ્ટ કરે છે, તેની પત્ની તેને પણ અરેસ્ટ કરે છે. જો કે આ દીકરીનો પતિ જે અરુણ કુમાર અને તેની નણંદ હોય છે કાજલ, એ પોલીસના હાથે નથી લાગતા, તે હજુ ફરાર છે. હવે અહીંયાથી પૂછપરછ શરૂ થાય છે અને સૌથી મોટું રાજ ખુલે છે કે કઈ રીતે માનવતા મરી પડી છે. આ પૂછપરછની અંદર આ જે દીકરી નીતુ રાજપૂત છે તેનો સસરો છે તે મોઢું ખોલે છે. એ કહે છે કે આશરે 2 મહિના પહેલાં આ દીકરી જે છે તનુ રાજપૂત, આ તનુ રાજપૂતને મારા દીકરા સાથે બનતું નહીં, મારા દીકરાને એટલી ગમતી નહીં. દહેજની પણ વાત કંઈક હતી, કારણ કે સામેવાળો પરિવાર ગરીબ હતો, આ લોકો તવંગર હતા, દહેજ પણ ન આપી શકાય એવી પણ આ બે વાતો સામે આવી છે. તેણે આ કહાની કહેતા કીધું છે કે આશરે 2 મહિના પહેલાં 15 એપ્રિલના રોજ મારી પત્ની છે જેને અમે એટા, ઉત્તર પ્રદેશના એટામાં એક લગ્ન પ્રસંગમાં તે ગઈ હતી અથવા તો તેને મોકલી દીધી હતી. ઘરની અંદર હું, મારો દીકરો, મારી દીકરી કાજલ અને તેની પત્ની તનુ, મારા દીકરાની, અમે 4 લોકો હતા. અમે પ્લાનિંગ કર્યો હતો. મારી ઘરવાળીને એટા મોકલી દેવામાં આવી હતી. સાંજના ખાવાની અંદર ઊંઘની ગોળીઓ નાખી દેવામાં આવે છે. આ ખાવાનું છે તે આ બાપ અને દીકરો બંને નથી ખાતા, પરંતુ આ કાજલ તેની દીકરી અને તેની ઘરવાળી છે અરુણ કુમારની, તે તન્નુ છે, આ બંને ખાઈ લે છે. તન્નુ ઉપર તેના રૂમમાં સુવા માટે જતી રહે છે, જ્યારે તેની દીકરી કાજલ છે તે નીચે સૂઈ જાય છે. ત્યારબાદ આ જે તન્નુનો પતિ છે અરુણ, એ ઉપરથી નીચે આવે છે, પોતાના બાપને કહે છે કે સૂઈ ગઈ છે, હવે તમે કામ કરી લો. તેનો બાપ છે તેણે કીધું હતું કે એનો હું જ મારીશ, એટલે એ ત્યારબાદ ઉપર જાય છે. એ ઉપર જાય છે ત્યારે આ ઊંઘની ગોળીમાં સૂતેલી તન્નુ હોય છે તેની ઉપર તેની દાનત બગડે છે. તે પ્રથમ તો તેની ઉપર દુષ્કર્મ કરે છે, ફરી તે નીચે આવે છે અને ફરી તે દુપટ્ટો લઈને ઉપર જાય છે અને ત્યાં તેને ગળો ટૂંપો આપીને મોતને ઘાટ ઉતાર્યા બાદ આ જે ખાડો ખોદવામાં આવ્યો હતો, જે મજૂરોની પોલીસે પૂછપરછ કરી હતી, તો મજૂરોનું કહેવું છે કે ખાડો ગોડાવવામાં તો આવ્યો હતો આ પાણીના નિકાલ માટે, પરંતુ અચાનક એ ખાડાને બંધ કરી દેવામાં આવ્યો છે. અધૂરું કામ હતું, પાઇપો નાખવાના હતા, નાખવા નથી દીધા, જેના કારણે પોલીસને વધુ શંકા. એ ખાડાની અંદર એને દફન કરી નાખવામાં આવે છે અને ત્યારબાદ ખાડાને બૂરી દેવામાં આવે છે. આ પતિ અને તેની બેન કાજલ છે તે ફરાર છે, પરંતુ આ ખોફનાક ઘટના છે. આ દીકરી છે તન્નુ, તે પોતાના પિતાના ઘરે પણ જતી રહી હતી, પરંતુ ત્યાં તેની માતાનું મોત થયું હતું. આખરે ત્યાંના જે પંચો હોય છે તે ફરી વખત અહીંયા પર તેને મોકલી દે છે કે રિસામણે ના જવાય એમ કહીને. અને આ દીકરીનું આખરે તેના જ સસરા છે તે દુષ્કર્મ કરે છે, તેનો પતિ સામેલ હોય છે અને તેની હત્યા કરે છે. તેની સાસુ અને સસરાની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ તેની નણંદ અને પતિ છે તે ફરાર છે. દોસ્તો, દેશમાં આવી અનેક ઘટનાઓ બની રહી છે. લોકોની માનસિકતાઓ છે એક આ પ્રકારની થઈ ચૂકી છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે અચૂકથી આપ અમને કમેન્ટ કરજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે સમાજની અંદર કંઈક આવી માનસિકતા છે તે પનપી રહી છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો. ધન્યવાદ.